Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. અમદાવાદમાં સ્વદેશોત્સવ 2025ની ભવ્ય ઉજવણી, 600થી વધુ સ્ટોલ સાથે ગુજરાત યુનિવર્સિટીનું ગ્રાઉન્ડ ગુંજી ઉઠશે. અમદાવાદના આંગણે 5થી 9 ડિસેમ્બર દરમિયાન ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે સ્વદેશોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સ્વદેશી જાગરણ મંચ દ્વારા આયોજિત આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય બનાવટની વસ્તુઓને પ્રોત્સાહન આપવાનો, દેશના નાના ઉદ્યોગો, કારીગરો અને સ્ટાર્ટઅપ્સને એક મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. આ મહોત્સવમાં દેશભરમાંથી 1500થી વધુ સ્વદેશી બ્રાન્ડ્સ ભાગ લેશે અને અંદાજે 2.5 લાખથી વધુ મુલાકાતીઓ ઉમટી પડે તેવી ધારણા છે. આ વર્ષની theme "Startup to Space, Bharat First" રાખવામાં આવી છે, જે ભારતના ઉદ્યોગ સાહસિકોની સિદ્ધિઓ અને આત્મનિર્ભરતા તરફની સફરને પ્રદર્શિત કરશે. 5 દિવસ સુધી ચાલનારા આ મેળામાં 600થી વધુ સ્ટોલ્સ ઊભા કરવામાં આવશે, જેમાં હસ્તકળા, ઓર્ગેનિક ઉત્પાદનો, ખાદી, આયુર્વેદ અને ટેકનોલોજી આધારિત ઇનોવેશન્સ જોવા મળશે. મુલાકાતીઓ માટે પરંપરાગત વાનગીઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને વિવિધ વર્કશોપોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે આ મહોત્સવને એક ઉત્સવમાં ફેરવી દેશે. સ્વદેશોત્સવ માત્ર એક પ્રદર્શન નથી, પરંતુ સ્થાનિક ઉત્પાદનોને વૈશ્વિક સ્તરે લઈ જવાનો એક પ્રયાસ છે. આ મહોત્સવ થકી ગુજરાતના લઘુ ઉદ્યોગો અને મહિલા ઉદ્યોગ સાહસિકોને તેમના ઉત્પાદનો સીધા ગ્રાહકો સુધી પહોંચાડવાની ઉત્તમ તક મળશે. આયોજકના મતે આ ઇવેન્ટ વોકલ ફોર લોકલના મંત્રને સાર્થક કરશે અને યુવા પેઢીને સ્વદેશી અપનાવવા માટે પ્રેરિત કરશે.
जो स्वदेशी मेला है, उसमें 600 से ज़्यादा स्टॉल रहेंगे और इसमें विशेष बात यह है कि यहाँ पर विशेष रूप से एक महिलाओं के द्वारा भी यहाँ पर एक स्टॉल का आयोजन किया गया है, जिसके लिए कि लोगों में स्वदेशी वस्तु की खरीदी करके और हमारे प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी 2047 को जो विजन है उसे और आत्मनिर्भर भारत के विजन को सार्थक करने का प्रयास मंच के द्वारा किया गया है।
स्वदेशी जो अपना प्रोडक्शन है, स्वदेशी माल अपना है, उसको प्रोत्साहन देना पड़ेगा। जन जन घर घर जाके स्वदेशी चीज़ के लिए वो अपना प्रयास करे, बाज़ार से स्वदेशी चीज़ ही खरीदने का प्रयास करे। ये जो मेला 5 दिन तक लगेगा, मैं मानता हूँ इससे बहुत बड़ी प्रेरणा गुजरात और भारतवर्ष में मिलेगी।